લક્ષ્મણભાઈ સાકરિયા.
લક્ષ્મણભાઈ, શું કહેશો, આજે વગર ચોકી ખાતે વિરોધ કરવામાં આવી રહ્યો છે?
ભારતીય જનતા પાર્ટીએ સદસ્ય અભિયાન ચાલુ કર્યું છે. જરૂર આ અત્યારે જે અમે બોર્ડ લગાવ્યું છે ને, ખાડાબુરો અભિયાન, એ જરૂર છે. અત્યારે લોકોને સદસ્ય તો બનેલા જ છે, સદસ્ય બનાવવાની જરૂર પણ નથી. પાર્ટીને વેચાતી જોઈએ એટલા મળે જ છે. અડધા મિનિસ્ટરો તો વેચાતી લીધેલા જ છે. લોકોની સમસ્યાઓ શું છે ને એ જોવાની જરૂર છે. એટલા માટે અમે આંખ ખોલવા માટે આ ચાલુ કર્યું છે આ અભિયાન કે ભાઈ, અમારું જોવો તમે, આ રસ્તામાં કેવી પરિસ્થિતિ છે. રોજનું આ 5-10 વર્ષથી આની આ પરિસ્થિતિ છે. ચોમાસું વહી જાય પછી ભૂલી જાય છે. અનેક વખત ફરિયાદ કરી, કમ્પ્લેન સોલ્વ એવો જવાબ આપી દે છે. કોઈ અધિકારી મુલાકાત પણ નથી લેતા.
ખાસ તો હવે આપની શું માંગ?
અમારી આ સિમેન્ટ રોડ બનાવે અને ઊંચો લેવામાં આવે. અહીંથી 500 મીટર રોડ છે જે જિલ્લા પંચાયતમાં બનાવે, એની લેવલમાં બનાવવા આવે. એ 20 વર્ષથી આ એક ખાડો નથી પડ્યો. કોર્પોરેશનનો રોડ જેવો ચાલુ થયો, રોડ જ ગાયબ થઈ જાય છે. તો આ ભ્રષ્ટાચાર કોર્પોરેશનનો કેટલો હશે એ આપ જોઈ શકો છો અને પ્રજા પણ જાણે જ છે કે હવે આનો આ સિવાય બીજો કોઈ ઉકેલ. હવે તો લોકો લાકડી લઈને મારવા ઓફિસમાં ન આવે એટલું જ બાકી છે.
તમારી માંગ સ્વીકારવામાં નહીં તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો?
અમને તો અમારી માંગ જો આ સ્વીકારવામાં નહીં આવે તો અમે પાછા ચક્કાજામ કરશું. જ્યાં સુધી લેખિતમાં સોલ્વની કમ્પ્લેન સોલ્વ થઈ જવાની ગેરંટી નહીં આપવામાં આવે ત્યાં સુધી અમે આ રોડ છોડશું નહીં એવી અમે ચીમકી આપીએ છીએ.